નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ વિષયના, એટલે કે તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ ચારની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર ચાર મારી વાર્તા તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચાર મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજુ પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં કહેવાતી સ્થાનિક બોલીની સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. જોઈએ, વાર્તાનું નામ છે રાજા અને પોપટ. કોની પાસેથી સાંભળી? તો કે મમ્મી પાસેથી. એક રાજા પાસે એક પોપટ હતો. એ પોપટ રાજા સાથે વાતો કરતો હતો એટલે પોપટ તેમને બહુ વહાલો હતો. એક દિવસ પોપટે પોતાના માતા પિતાને મળવા જવાની ઈચ્છા રાજા સમક્ષ વ્યક્ત કરી. રાજાએ પોપટને રજા આપી. પોપટ તેના મમ્મી પપ્પા પાસે થોડા દિવસ રોકાયો, પછી રાજા પાસે પાછો આવવા નીકળ્યો. રસ્તામાં તેણે એક એવું ફળ જોયું જેને ખાવાથી વ્યક્તિ કાયમ યુવાન રહે છે. તો પોપટ રાજા માટે આ ફળ ભેટ રૂપે લઈ ઉડવા લાગ્યો. પોપટ ઉડતા ઉડતા થાકી ગયો અને રાત પડી ગઈ ત્યારે તે એક ઝાડ પર આરામ કરવા રોકાયો. ઝાડ ઉપર ફળ મૂકીને થાકેલો પોપટ સૂઈ ગયો. રાત્રે સાપ ડાળી ઉપર આવ્યો અને પોતાનું ઝેર ફળ ઉપર છોડી દીધું. સવાર થઈ ત્યારે પોપટ તેને લઈને રાજા પાસે પહોંચ્યો. રાજા ફળ ખાય એ પહેલાં તેનો એક ટુકડો કૂતરાને ખવડાવવામાં આવ્યો. કૂતરો મરી ગયો અને રાજા ગુસ્સે રાજા ખૂબ ગુસ્સે થયા. રાજાને લાગ્યું કે પોપટ મને મારવા માંગે છે, એટલે ગુસ્સામાં આવી પોપટને તલવારથી મારી નાખ્યો. પેલા ફળને શાહી બગીચામાં ફેંકી દીધું. થોડા સમય બાદ એ ફળના બીજમાંથી એક ઝાડ ઉગ્યું. એક દિવસ રાજાનો વૃદ્ધ નોકર ત્યાં આવ્યો. તેને આ ફળ જોઈને જિજ્ઞાસા થઈ અને ફળ તોડીને ખાધું. ફળ ખાતા વૃદ્ધાવસ્થા જતી રહી. સેવકે રાજાને હકીકત જણાવી તો રાજાને નવાઈ લાગી. તેમને પોતાની ભૂલ સમજાઈ અને એક વિશ્વાસુ પોપટને સમજ્યા વગર મારી નાખવા બદલ ખૂબ પસ્તાવો થયો.
વાર્તામાંથી શું શીખવા મળે છે? તો કે આપણે જ્યારે ગુસ્સામાં હોઈએ ત્યારે કોઈ પણ નિર્ણય લેવો જોઈએ નહીં. ગુસ્સામાં લીધેલા નિર્ણયને કારણે હંમેશા નુકસાન થતું હોય છે અને પાછળથી પસ્તાવવું પડે છે. માટે સમજી વિચારીને દરેક નિર્ણય લેવા જોઈએ. તો વાર્તાનો કોઈ એક ચિત્ર દોરો, જે તમને અહીં ચિત્ર દોરી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલો છે, કોન્ટેક કરી અને એપ્લિકેશન પરથી તમે પીડીએફ પણ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.